તો તારી હરજમાં ઊણ બન કાં તો વાયો કળિયુગ વા ભલા મણા નાથ નાભી માંથી નીસરે અને ધણીનો સુણે થાય. એ ભગવતીને યાદ કરતા એ ઉગમણા ઓરડા વાળી અન ભજા તુન ભેડિયા વાળી કે કાળી અંધારી એ આમાં કાંઈ ઉજે નહીં ને વરણ માથે પડી રાત. કાળી અંધારી એ જ કાળી અંધારી કાંઈ ઉજે નહીં આવરણ માથે પગડી રાત. એ તે જાગતી જો હે તું તા મઠડા દીવે એ એની આયુ ઉગી પરભાત ઉગમણા ઓરડા વાળી અન ભજા તું ભેડિયા વાળી. અસ્તુ, આભાર.